રાજકોટમાં 27 લોકોના મોત માટેનો મુખ્ય આરોપી એટલે ભ્રષ્ટાચારી અધિકારી mansukh sagathiya. અને હવે શું તેને કોઈ ધારાસભ્ય જેલમાં મળવા જાય છે? શું કોઈ ભાજપના નેતાઓ તેમની પાસે જઈ અને આજીજી કરી રહ્યા છે કે કોઈ પદાધિકારીઓના નામ ના આવવા જોઈએ? આવા આક્ષેપ લગાવી રહ્યા છે કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani. આપણે વિગતવાર વાત કરીએ, શું છે જિગ્નેશ મેવાણીનું આ નિવેદન.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani છેલ્લા લાંબા સમયથી રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં 27 લોકોના મૃત્યુ થયા તે મામલે ન્યાયની લડત ચલાવી રહ્યા છે. રાજકોટ બંધના એલાનમાં રાજકોટ સજ્જડ બંધ રહ્યું, તેને લઈ ભારતીય જનતા પાર્ટીમાં પણ દબાણ જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ સરકાર પણ ભીંસમાં જોવા મળી રહી છે. આ તમામ બાબતોની વચ્ચે આજે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ એવા ચોંકાવનારા આક્ષેપ લગાવ્યા કે જે ભ્રષ્ટાચારી અધિકારી મનસુખ સાગઠિયાને લઈ તમને એક વખત વધુ સવાલ પેદા કરતા કરી શકે તેમ છે. મનસુખ સાગઠિયાની 18 કરોડ કરતાં વધારેની સંપત્તિ acb દ્વારા ગઈકાલે ઝડપી પાડવામાં આવી, જેમાં 15 કિલો તો સોનું અને 5 કરોડ રૂપિયાની રોકડનો પણ સમાવેશ થાય છે. એ પહેલાં પણ 10 કરોડ રૂપિયાની બેનામી સંપત્તિનો હિસાબ એસીબીને મળ્યો છે. ત્યારે સવાલો થવા વ્યાજબી છે કે આટલો મોટો ભ્રષ્ટ અધિકારી રાજકોટ મહાનગરપાલિકામાં બેઠો હોય અને શું કોઈ પદાધિકારી કે કોઈ સિનિયર અધિકારીને પૈસા ન આપતો હોય તેવું શક્ય છે? આ તમામ બાબતોની વચ્ચે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સણસણતા સવાલો પેદા કર્યા છે, જે સવાલોમાં મહત્વનો સવાલ છે કે શું તપાસ થવી જોઈએ એન્ટી કરપ્શન બ્યુરોના એ અધિકારીઓની કે જેમણે રેડ કરી? ક્યાંક તેવું પણ આમાંથી ઉપરનો માલ લઈને નીકળી નથી ગયા ને? Jignesh Mevani તો એવું પણ કહે છે કે જેલની અંદર ધારાસભ્યોને ભાજપના નેતાઓ મળવા ગયા છે તેવી માહિતી મળી રહી છે. જુઓ જિગ્નેશ મેવાણીના આક્ષેપો.
રાજકોટમાં અગ્નિકાંડની તપાસના નામે ભીનું સંકેલી રહેલી ટીમને એટલું જ પૂછવા માંગુ છું કે સાગઠિયાની જેલમાં કયા ધારાસભ્યોએ મુલાકાત લીધી, કયા પૂર્વ ધારાસભ્યોએ મુલાકાત લીધી અને એ મુલાકાતની પાછળનું આર્થિક ગણિત શું હતું? એ ધારાસભ્યોએ કોના નામ ખોલવા, કોના નામ નહીં ખોલવા, ભાજપના કયા પદાધિકારીઓને સાચવી લેવા, એની શું ચર્ચા કરી, એ પણ એક તપાસનો વિષય છે. અને ખરેખર acb અને પોલીસ જે તપાસ કરવા ગઈ જે રોકડ રકમ મળી એટલી જ મળી છે કે એનો વાસ્તવિક આંકડો કોઈ જુદો છે અને એ સાચી રકમ જે મળી એમાંથી એસીબીએ તપાસ કરનારી ટીમે પોતાની જોડે એક રકમ રાખી લીધી કે કેમ? આવા બધા ગંભીર સવાલો છે. રાજકોટ પોલીસના કેટલાક સૂત્રો પાસેથી મને આ માહિતી મળી રહેલી છે. અને ફરી એકવાર કહેવા માંગુ છું કે જુગારકાંડની મેટરમાં જે લોકોએ તોડ કરેલો એ લોકોની વિગતો પણ અમારી જોડે પહોંચી છે અને આવનારા દિવસોમાં એનો પણ પર્દાફાશ કરવાના છીએ. પણ આજની તારીખે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, પદાધિકારીઓ, મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કોર્પોરેટર, આ બધાને બચાવવાનો કારસો એ રાજકોટની પોલીસ કરી રહી છે.
તમે જોયું તે પ્રકારે Jignesh Mevani ના આક્ષેપોમાં મહત્વનો આક્ષેપ છે કે acb પણ ક્યાંક શું આમાંથી કટકી નથી કરી ગઈ ને જે તપાસ કરી રહી છે તે સાથે જ તેમણે કહ્યું કે શું કોઈ ભાજપના નેતાઓને છાવરવા માટે જેલમાં ધારાસભ્યો mansukh sagathiyaને મળવા ગયા છે? આ કરોડો રૂપિયાની જે સંપત્તિ ઝડપાય છે તેના કરતાં અનેક ગણી વધારે સંપત્તિ હશે કે નહીં તેને લઈને પણ સવાલો છે. તેને લઈને પણ સવાલો છે કે સિનિયર અધિકારીઓ કેટલા કમાયા હશે જો આ tpo sagathiya આટલી બેનામી સંપત્તિમાં ઝડપાઈ ચૂક્યો છે. આ સવાલોની વચ્ચે Jignesh Mevani લડત ચલાવી રહ્યા છે કે તમામ લોકોની તપાસ થવી જોઈએ અને ભ્રષ્ટાચારીઓને સજા થવી જોઈએ, પરંતુ આ 27 મૃતાત્માના ન્યાય માટે રાજ્યની સરકાર સામે એક ધારાસભ્યને લડવા જવું પડે છેક વડગામથી રાજકોટ, એ પણ આપણા માટે, આપણી સરકાર માટે નામોશી કહેવાય. કારણ કે જો તમે ન્યાયની લડત વગર ન્યાય પણ ન અપાવી શકતા હોય, 27 લોકોના મોત થયા છે તેમના પરિવારને, તો પછી આ સરકાર પર સવાલ પેદા થવો વ્યાજબી છે કે આ સરકારનું કામ શું છે? ઢાંકણીમાં પાણી લઈ અને ડૂબી મરવું જોઈએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.